વડોદરાના તાંદલજા ખાતે કૃત્રિમ તળાવ બનાવવા આવેલા કોર્પોરેશનનો વિરોધ કરવામાં આવ્યો હતો હાલમાં મુસ્લિમ તહેવાર મોહરમ આવી રહ્યો છે જે બાદ તાજીયા બેસાડવામાં આવે છે જે પાંચ દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જિત કરવામાં આવે છે જ્યારે તાંદલજાના તાજીયા વડોદરા શહેરના સરસ્ય તળાવ ખાતે ઠંડા વિસર્જન કરવામાં આવે છે જે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન અપાયું હતું જે બાદ આજરોજ કોર્પોરેશનના ડમ્પર અને હિટાચી મશીન લઈ પત્રકાર LIG ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનની ટીમનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો આજ રોજ સારા ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને એ ગેરકાયદેસર છે કારણ કે આ મેદાનની ઉપર આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે તો તળાવ ક્યાં બનાવવું છે ને અમારે આવી પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં તાજા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું

ત્યાં બાજુ અમે તાજા ઠંડા કરીશું ત્યાં બનાવી આપો અહીંયા કોઈ જરૂર નથી કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર હા રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે આગળ નોટિસ આપવામાં આવે છે હા આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઉભી થઈ ગઈ છે એટલે બધા જમા થઈને વિરોધ કરવા આયા છે અહીંયા શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે ના અમને કોઈ મીટિંગ ની જાણ થઈ નથી ને અહીંયા બધા સીધા આવીને ગાડીઓ ઉભી કરી દીધી છે ને આ અંદર નીચે વરસાદ ની ગટર પણ